તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું મહિલા વૃતિકા યોજના બે હજાર ચોવીસ વિશે. ગુજરાત સરકાર દ્વારા મહિલાઓ માટે ઘણી બધી યોજના બહાર પાડવામાં આવેલી છે અને ઘણી બધી યોજનાઓ થકી મહિલાઓને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે અને રોજગારીની રીતે પણ ઘણી બધી યોજનાઓ છે. તો એવી જ રીતે આજે આપણે એક યોજના કે જેનું નામ મહિલા વૃતિકા યોજના, તેની વિશે આજે આપણે જાણીશું. આ યોજના ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, આ યોજનામાં મહિલાઓને શું શું લાભ મળવાપાત્ર છે તેની વિશે ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. મહિલા વૃતિકા યોજના બે હજાર ચોવીસ. મહિલા વૃતિકા યોજના જેની અંદર મહિલાઓને રૂપિયા બસો પચાસ રૂપિયા દિવસ દરમિયાન સહાય આપવામાં આવશે. જે સહાય એ ગુજરાત સરકારનો બાગાયતી વિભાગ વિભાગ દ્વારા આપવામાં આવશે. તેમના તરફથી બહાર પાડવામાં આવેલી છે આ યોજના. આ યોજનાની અંદર લાભ તમામ ગુજરાતી મહિલાઓને મળવાપાત્ર છે. આ યોજનાની અંદર શું સહાય મળે તે નીચે પ્રમાણે દર્શાવેલી છે. મહિલા વૃત્તિકા યોજનાની સહાય. આ યોજના અંદર સૌપ્રથમ મહિલાઓને બાગાયતી તાલીમ આપવામાં આવશે. જેટલા દિવસ સુધી તાલીમ મેળવે એટલા દિવસ લેખે સ્ટાઈપેન્ડ આપવામાં આવશે, જેની અંદર દરરોજ રૂપિયા બસો પચાસની સહાય આપવામાં આવશે. આ યોજના બાગાયતી પાકોની તાલીમ આપવામાં આવશે. તે તાલીમ ઓછામાં ઓછા બે દિવસ અને વધુમાં વધુ પાંચ દિવસની લેવામાં આવે છે. જેટલા દિવસ સુધી મહિલા તાલીમ લે છે તેટલા દિવસના લેખે રૂપિયા બસો પચાસ આપવામાં આવશે. મહિલા વૃતિકા યોજનાની તાલીમ. તાલીમનો સમય દૈનિક ઓછામાં ઓછા સાત કલાકનો રહેશે. દરેક મહિલાએ સાત કલાક તાલીમ લેવીની રહેશે. દર બે વર્ષે આ યોજના એક વખત લાભ મળી શકે છે. આ યોજનાની અંદર જે તાલીમ આપવામાં આવે છે તે તાલીમની સંખ્યા કેટલી રહે? તો તાલીમ એક વર્ગ અંદર ઓછામાં ઓછા વીસ અને વધુમાં વધુ પચાસ રહેશે. જરૂરી દસ્તાવેજ: Aadhaar card, ration card, bank passbook, જાતિનો દાખલો. આ યોજનાની અંદર અરજી એ ઓનલાઈન કરવાની રહેશે. તો મિત્રો, આ યોજનાનું ફોર્મ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ કેવી રીતે ભરવું તેનો વીડિયો જોતો હોય તો કોમેન્ટ કરજો મિત્રો. તો મિત્રો, આ રીતે મહિલા વૃતિકા યોજનાની અંદર ઓનલાઈન અરજી કરીને આ યોજનાનો લાભ મેળવી શકો છો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ છે. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.